D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કારેલીબાગ સ્થિત કમલમ કાયૅલય ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી.
વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ કમલમ કાયૅલય ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ધારાસભ્ય મનીષાબેન વકીલ તથા શબ્દશરણ બ્રહ્મભટ્ટ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવીન કાર્યાલય.
વિશ્રામ. હવે હું રાજેશભાઈ વસાવાને નમ્ર વિનંતી કરું કે આપ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ અને આજના ધ્વજારોહણના
એવા પિંકીબેન સોની અધ્યક્ષ.
મહાનુભાવો, અન્ય ઉપસ્થિત પાર્ટીના સર્વમાન્ય અગ્રણી નેતાઓ, સંગઠનના પદાધિકારીઓ તેમજ સ્નેહી કાર્યકર્તા ભાઈઓ બહેનો.
ભીષ્મ પિતામહ છે એવા આરબી ઠાકોર સાહેબનું પણ હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પ્રદેશના પૂર્વ પદાધિકારી
દિનની વડોદરા શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજનો દિવસ એ મહત્વનો દિવસ એટલા માટે છે કારણ કે આજે ગણતંત્ર એટલે કે બંધારણ અમલમાં આવ્યું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસથી આ જ બંધારણ, આ જ ગણતંત્રના આધારે આ ભારતનો સૌથી મોટો લોકશાહી દેશ એ પરંપરાગત કામ કરી રહ્યો છે. ત્યારે આજના દિવસની ફરી એક વખત સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આપણા સૌના માનીતા એવા ત્રીસ વર્ષથી જેમણે
નગરના નવનિર્મિત કાર્યાલય નમો કમલમ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આપના માધ્યમથી પણ સર્વે દર્શક મિત્રોને હું આ છોતેરમાં પ્રજાસત્તાક દિવસના ઉજવણી નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા મુજબ આ વખતે પણ અમારા સંનિષ્ઠ સિનિયર કાર્યકર્તાના હસ્તે આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં વિશેષ રૂપે અમારા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, અમારા મેયર પિંકીબેન સોની અને તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રી સર્વે ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને આટલા સુનિયોજિત રીતે યોજા યોજવા બદલ ભારતીય જનતા પાર્ટી મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ અને સમગ્ર સંગઠનની ટીમને હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું.